નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. shrimali brahman mahila shakti mandal Bhavnagar નો સત્સંગ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ફુલસરિયા હનુમાનજી મંદિર ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં મંડળની બહેનો મોટી સંખ્યામાં હાજર રહી હતી અને કીર્તનમાં જોડાઈ હતી. shrimali brahman mahila shakti mandal દ્વારા બહેનો માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા મંડળની આગેવાન બહેનોએ જહેમત ઉઠાવી હતી.